આજે ભારે વરસાદની આગાહીના પગલે આજે તળાજા, પાલીતાણા, મહુવા મહુવા સહિતના કેટલાક તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો હતો. રાજ્ય સરકારના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ આગાહીના પગલે આજે વરસાદ ખાબક્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી અસહ્ય ગરમીના બફારા બાદ આજે અચાનક કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. સવારે સાડા આઠ વાગ્યાના આસપાસના સમય દરમિયાન કાળા ડિબાંગ વાદળો વચ્ચે અને કડાકા ભડાકા શરૂ થયા હતા. સવારે સાડા સાતથી સાડા આઠના સમયગાળા દરમિયાન ભારે પવન સાથે વરસાદ શરૂ થતાં વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો હતો. જેમાં તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ પાલીતાણા, મહુવા, અલંગ સહિતના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર કમોસમી વરસાદ શરૂ થતાં થોડીવાર માટે વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો હતો. ખેડૂતોને તલ, બાજરી સહિતના કેટલાક પ્રકારના પાકો હાલ તૈયાર હોય અને અચાનક વરસાદ શરૂ થતાં મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. આવા સમયે નવા સાંગાણા ગામના કિરીટસિંહ સરવૈયાના જણાવ્યા અનુસાર નવા સાંગાણા ગામે એક વૃક્ષ પર વીજળી પડતા વૃક્ષ પણ ધરાશાયી થયું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું તેઓએ જણાવ્યું હતું.